રાજ્યમાં નીટ કૌભાંડ મામલાની અંદર રોયલ એકેડમીના ચેરમેનનું નામ ખુલ્યું છે. રોયલ એકેડમીના ચેરમેન રાજેશ પેથાણીએ પરીક્ષા પાસ કરાવવા માટે 30 લાખ રૂપિયાનું સેટિંગ કર્યું હોવાનો આરોપ છે. જેતપુરના ફરિયાદી તુષાર વેકરિયા પાસેથી 30 લાખ રૂપિયા લીધા. રોયલ એકેડમી દ્વારા રી નીટ ક્લાસ ચલાવવામાં આવે છે. રાજેશ પેથાણી, ધવલ સંઘાણી સહિત 5 લોકો વિરુદ્ધ Rajkot પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. નીટ પરીક્ષામાં દેશવ્યાપી કૌભાંડ ચાલતું હોવાની પણ અહીં સંભાવના છે. વર્ષ 2024માં ગોધરાની જય જલારામ સ્કૂલની અંદર નીટ કૌભાંડ ઝડપાયું હતું.
ખરેખર અહીંયા તો જે આ છે એ રોયલ એકેડેમી ક્લાસીસ છે રીનીટના. એ જે ઘટના બની હશે એ કદાચ અહીંની કોઈ ઘટના નથી. આ ફક્ત અમે ફરી જે નીટ આપેલી હોય એ સ્ટુડન્ટને બાઉન્ડ્રી ઉપર માર્ક આવેલા હોય અને એને ફરીથી કરવું હોય એના માટેના રીનીટ ક્લાસીસ છે. એવી અહીંયા કોઈ ઘટના બને, કારણ કે અહીંયા જે અમને ધારો કે કોઈ એવી ફરિયાદ થશે અને કંઈ બતાવવાનું થશે તો અમારે તો 24 કલાકના અને થ્રુ આઉટ સીસીટીવી કેમેરા છે અને અમે બધું બતાવવા તૈયાર છે. અહીંયા કોઈ એવી મિટિંગ કે એવો જે આક્ષેપ થયેલી છે એવી કોઈ ઘટના બની.